નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ N.A.GUJRATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ આંગણવાડી પગાર વધારો આજે થઈ શકે છે જાહેર, હાઈકોર્ટના ચુકાદાને આધીન નવું સુધારેલું માનદ વેતન જાહેર. મિત્રો, જેમ જાણો છો તેમ આંગણવાડી કાર્યકર તેડાગર પગાર હવે મળશે 24,800 અને તેડાગર મળશે 20,300. તો મળતી માહિતી મુજબ મિત્રો, આજે એટલે કે 25/11/2025 દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનનો પગાર જાહેર થઈ શકે છે મિત્રો. તો શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતા પહેલા ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહે. સાથે સાથે મિત્રો, આંગણવાડી કર્મચારી, આંગણવાડી પગાર વધારો અને આંગણવાડી ભરતી બાબતે કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આવે ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલ N.A.GUJRATI YouTube channel subscribe કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં તો મિત્રો, આજે સાંજે 5 વાગ્યાની આસપાસ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સમકક્ષ જે રાજ્ય હેઠળના જે બધા મંત્રીઓ સાથે મિત્રો બેઠક બોલાવવામાં આવી છે. આ બેઠકમાં કેટલાક મહત્વના મુદ્દાઓ હોઈ શકે છે, જેમ કૃષિ વિભાગનો હોય, જેવી રીતે મિત્રો હાલમાં જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે હોય, તે બાબતે ચર્ચા આજે સાંજે 5 વાગે કેબિનેટ બેઠકમાં ચર્ચા થવાની છે. જેવી રીતે મિત્રો આંગણવાડીના મંત્રી શ્રી મનીષાબેન વકીલ પણ ત્યાં હાજર રહેવાના છે. તો મિત્રો, તમે જાણો છો તેમ 20 ઓગસ્ટ 2025 દ્વારા ગુજરાતની હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં રૂપિયા 14,800નો વધારો કરવામાં આવ્યો હતો. 14,800નો વધારો કર્યો હતો. તેમણે કહ્યું હતું કે 6 મહિનાની અંદર આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર તેમના બેંક ખાતા સુધી પહોંચવો જોઈએ. સાથે સાથે તેમને એરિયર્સ પણ તેમના ખાતામાં પહોંચવા જોઈએ. તો મિત્રો, આજ દિન સુધી ગુજરાત સરકાર શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકાર આના વિશે કોઈ અપડેટ આપવામાં આવી નથી, પરંતુ આજ દિન એટલે કે મિત્રો સાંજે કેબિનેટ મંત્રીશ્રી બેઠક બોલાવવામાં આવી છે. તો આ બેઠકમાં ચર્ચા થઈ શકે છે કે આંગણવાડી કાર્યકર તેડાગરનો પગાર બાબતે કોઈ અપડેટ આવી શકે છે. મિત્રો, તમે જાણો છો મિત્રો, આજ દિન સુધી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને પોતાના હરેક જગ્યાએ આવેદનપત્ર આપેલા છે. સાથે સાથે મિત્રો, 10 નવેમ્બર ખાતે અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો ગુજરાતના હરેક જગ્યાએથી આવેલી આંગણવાડી તેડાગર બહેનો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. તેમાં જે પણ પ્રશ્નો હતા, જેમ કે ઓનલાઈન કામગીરી હોય, હાલમાં બીઓએલની કામગીરી હોય અને સિમ કાર્ડ બાબતે કેટલાક પ્રશ્નો તે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને પોતાની માગણીઓની વાચા કરવામાં આવ્યા હતા. તો મિત્રો, આજે બની શકે છે કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના અંતે તેમના માટે ખુશખબર આવી શકે, કારણ કે તેઓ દિવાળીના સમય પહેલાં રાહ જોતા કે દિવાળીની તેમને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પગારમાં સુધારો થઈ, પરંતુ દિવાળી પણ પૂર્ણ થઈ ગઈ. હવે મિત્રો, તમે જાણો છો કે નવેમ્બર મહિનો પણ પૂર્ણ થવા આવી રહ્યો છે. તો નવેમ્બર મહિનો પૂર્ણ થવા આવી રહ્યો છે, તો હવે ક્યારે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો થશે? જે રીતે ગુજરાત હાઈકોર્ટે પોતાનો ચુકાદો આપ્યો છે, ત્યારબાદ આજ દિન સુધી ગુજરાત સરકાર પણ આના વિશે કોઈ અપડેટ આપવામાં આવી નથી. તો આજે સાંજે મિત્રો 5 વાગે કેબિનેટ મંત્રીશ્રીની બેઠક બોલાવવામાં આવી રહી છે. આ બેઠકમાં મિત્રો હરેક મંત્રી ત્યાં ઉપસ્થિત રહેવાના છીએ. તો આપણે આશા રાખીએ છીએ કે આજે જ ખૂબ જ સારા સમાચાર આવી શકે છે. આંગણવાડી કારગર તેડાગર બહેનો પગારમાં રૂપિયા 14,800નો વધારો કરવામાં આવે, તેમના માટે એરિયસ પર બાબત હપ્તા ચૂકવવામાં આવે, તો એરિયસ પર મિત્રો સમથિંગ 88,000થી 90,000ની સમથિંગ થાય છે આંગણવાડી કારગર તેડાગર બહેનોના પગારમાં. તો મિત્રો, હવે આપણે આશા રાખીએ છીએ કે આવનાર સમય કે આજે જ આંગણવાડી કારગર તેડાગર બહેનોનો ખુશીનો માહોલ જોવા મળી શકે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક કરી લો. આપણી આ ચેનલ N.A.GUJARATI YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરીને બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં. તમે રોજના રોજ તમે આવી માહિતી આપણી ચેનલમાં પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો.